તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા એક નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. અને આપણે સવાર સવારમાં ઉઠીને આવીને ફ્રેશ થઈને આપણે જાવીએ વાડી. આમાં વાડી જવાનો રસ્તો છે અને આટલા જઈએ આપણે વાડીએ. બે ત્રણની બ્લોગ નહોતો, એનું કારણ હતું આપણો ફોન બગડી ગયો હતો, એટલે નવો ફોન લીધો, એમાં બધું લોગિન કરવાનું હતું, એટલે ફોન નહોતો આવ્યો. અને આજ તો નવું વર્ષ છે, તો બધાને હેપી ન્યૂ યર અને નવા વર્ષના રામ રામ. હાલો, આજે હું શું કરી હું હું નહીં તમને બધું બતાવું, ક્યાં ક્યાં જઈશું, હું ફરશું કેટલાને. અત્યારે આપણે દાદાને વાડીએ આવી ના પગે લાગેલી દાદાને, એને પછી જાવી આપણે મધ્ય માતાજીના. તાલગીરીમાં બ્લોગમાં કન્ટિન્યુ જોડાતા રહીજો. તો ફાઇનલી આપણે મઢે પૂગી ગયા. હવે આમ જો બોલે અહીંયા પૂગી ગયા આપણે મઢે. મઢની અંદર જતા આવી હવન એવું બધું કરી નાખ્યું હે. અહીંયા મારા શક્તિમાં બેઠા, અહીંયા મેલડીમાં બેઠા. મઢે આપણે નારિયેળ વધારી નાખ્યું છે, હાર ચડાવી દીધા માતાજીને. અને આ મારો મઢે જોઈ લો તમે, દર્શન કરી લો માતાજીને. હવે જવાનો છે મારા દાદાએ, તો દાદાએ જઈને તમને બતાવું. તાલગીમાં બ્લોકમાં તમે કન્ટિન્યુ જોડાતા રહીજો. ફાઇનલી મિત્રો, હું મારો મોટો ભાઈ બે હાલતા થઈ ગયા દાદાએ. આ અમારા દાદા જવા રસ્તો છે, આવો રસ્તો કાચો છે. હવે હાલે જવી દાદા, દાદા તમને ભેગા થાય, દાદા દર્શન તમને અંદર કરાવી. દાદા કે અમારા બ્લોકમાં તમે કન્ટિન્યુ જોડાતા રહીજો. ભાઈ ગાડી મૂકી દીધી ના કારણે અંદર ગાડી જાય એમ નથી, એટલે આપણે હાલીને જવું પડે, કેમ કે અહીંયા થોડુંક જંગલ જેવું છે કાંઈ, એટલે ગાડી ન જાય, ગાડી હજી ન અહીંયા લગીને જ આવે. આપણે એક અહીંયા અલ્ટો પડ્યો ને એક ટાટા પંચ પડ્યો, એ આપણી કાકાની છે. હવે આપણે હાલતા થઈ ગયા દાદા, અને આજે તમે દર્શન કરાવું. હાલો, આપણે હાલતા થઈ ગયા આવી રાજા બાપા. આ મોટો ગાડી હાકે છે, તો ત્રણ જણા આવી આવી અને બે જણા પાછળ હાલ્યા આવે. હવે આવું હવે રાજા બાપા, હવે તમને ના જઈને ભેગા થાય. તારે બ્લોકમાં જોડાતા રહેજો. કેવા કેવા રસ્તા આવે એ વતન જોઈશું. ફાઇનલી આપણે રાજા બાપાના મંદિરે પૂગી ગયા. હવે અહીંયા મંદિર ટ્રાફિકના લીધે આપણે મંદિર બતાવી ન એકા. આ બધા આપણા ભાઈ ઊભા છે. આ આપણો બર્થડે બોય, હેપી બર્થડે. હા, બર્થડે બોય. હવે આપણે બધા ઊભા રહી ગયા. હવે જઈશું પ્રસાદી લેવા. ના જઈને તમને બ્લોગ બનાવું, બરોબર છે, બ્લોગ બનાવું. હાલો, આપણે નીકળી ગયા ચોટીલા. આ ચોટીલા રસ્તો છે ગામડે જવાનો. ત્રણ જણા આગળ નીકળી ગયા, બીજા બધા આગળ છે. બે ભાઈ પાછળ રહી ગયા, મોડા નીકળ્યા પાછળ રહી ગયા, બીજા બધા આગળ ગયા. તમને ના જઈને ભેગા થઈ તાલિયામાં બ્લોક તમે કન્ટિન્યુ જોડાતા રહેજો.
હાલો, હાલતા થઈ ગયા બે બાજુ પાછા હાલીને. હવે ગાડી ટ્રાફિકમાં પાર્કિંગમાં મૂકી દીધી. ટ્રાફિક તો વધારે આ મંદિરે. જોઈએ આમ જુઓ તમે, જુઓ ટ્રાફિક, ગાડીઓની લાઈન જ દેખાય. આમ આમ હાલી જાય ને હાલી. હવે ટ્રાફિક સોલા જ થતો અહીંયા, ગરદી જેટલી. આમ જુઓ તમે, જોઈ શકો, આમ જુઓ. તો આપણે આવી ગયા, આ ગેટ છે, ગેટે આવી ગયા ને અહીંયા મંદિર છે, તમે જોઈ શકો આ રહ્યું મંદિર. અને આ ટ્રાફિક જુઓ તમે, આજ બહુ ટ્રાફિક છે આજ. તમે જોઈ લ્યો, ટ્રાફિક બહુ છે. આ વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો તમે બતાવીશ મંદિરની અંદર જઈ. અહીંથી તમે ધજાના દર્શન કરી લ્યો. તો ફાઇનલી આપણે ઘરે પગી ગયા આવી. હવે આપણે વાડી આવીને જો સોડા ઉતારવા મીના બધાય. કાકા આપણને કામે લગાડી દીધા ચોટીલાથી આવીને. હવે સોડા ઉતારીને પછી તમને ભેગો થાવ, પછી જઈશું આપણે ગામમાં ડેરીએ દૂધ ભરાવા કાકા હારે. તાલગીના આપણે અમે બ્લોકમાં ફાઇનલી મિત્રો, આપણે સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. કાલ સાંજે બ્લોક કરવાનો એન્ડનો ટાઈમ કરવાનો ન મળ્યો હતો, કેમ કે સાંજે પહોંચી ગયા હતા આપણે સોળા વેન, તો એટલે ટાઈમ નહોતો મળ્યો આપણને. હજી આપણે મામાને ઘરે હેલા જતા હતા, વચમાં પુલ જેડો તો ઊભા રહી ગયા આપણે. મેં તો બ્લોકનો એન્ડ કરી નાખો. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું તમને હવે બીજા મિની બ્લોકમાં. તાલગી બાય બાય.